Jay gurumaharaj મિત્રો, તારીખ સોળ બાર બે હજાર ચોવીસ, રાણપુર, સવારની હરાજી. ફુલાવર આવ્યું છે, રીંગણા છે, તુર છે, મૂળા છે, લીલી ડુંગળી છે, સૂકું લસણ છે, મરચાં છે, સરગવો છે, પપૈયા છે, જામફળ આવકમાં છે. બીજો માલ આવ આવકમાં છે અત્યારે હાલમાં. મેથી આવી રહી છે.
ક્યારેકમાં જ આવશે.
શું વજન વધી જાય? હાલો લખજો, ચોવીસ કિલો લખજો ભાઈ. રાજુ ચોબાળા, રાજુ ચોબાળામાં.
પાંચ કિલો ની જગ્યાએ ચોવીસ કિલો.
એક રીંગણો લખી નાખજો, રોકડા પૈસા એમાંથી. હલાવે યાર, અલમપર વાળા, અલમપર વાળા.
હાલ કે વાલો. હા, નાની હાલ છે.
ત્રણ કિલો ડુંગળી લખજો હિતેશ ચાટકામાં.
હે?
રાપરવાળાને ફોન કરું. પિન્ટુને ફોન કરો ને. પિન્ટુ ઉતાળા.
ભલે પ્યારો ટાઈટ આવશે.
ગરમી થાય, કોણ સહન નથી થતું.
મોયલું બિલ આપ્યું, મોયલું બિલ.
ઘડીક રહો, હમણાં આપી દઉં. શું નામ છે?
રાયસનભાઈ કનારા, રીંગણાનું.
પૈસા બોલો ભાઈ. હાલ ભાઈ, દેશી ધાણા, દેશી દેશી.
ચાલીસ ગાયડી પેક માંગે. હાલ ભાઈ, ધાણા ધાણા.
ઓગણત્રીસો ઓગણીસ.
અરે ભગવાન, અરે વિપુલભાઈ, દેશી ધાણા, દેશી દેશી.
પાદરા જેટલા દેવા હોય એટલા જમા આપો ને તમે તાર લસણના ને ઓલાના કર્યા વગરના પાદરા હજાર દેવા હોય તો હજાર આપો, બે હજાર દેવા બસ એમ.
હાજર હાજર આપો.
આ હા, બધા
લસણના કેટલા એની ક્યારે મને
આ કેમ બે બિલ
બધા આપવાના છે ભાઈ. આ પચાસ રૂપિયાનો ભાવ, પાંચ પાંચ કિલો સૈલો, પાંચ પાંચ કિલો મસો. હવે તમારે લેવાના ભણી દે.
આમાં કેટલા છે?
તારે પેકમાં લે ગાયડી ઠોકે ઠોકે એક લાવું પિસ્તાળીસ રૂપિયાનો ભાવ, ગાયડી પાંચ વર્ષ લઈને.
હમણે ધાણા લેવા જતા રહો.
ચાલીને ફોર્ટી માં લાવ, ચાલીસ માં લેવો હોય તો.
હા, લખજો ભાઈ, પાંચ કિલો સૈલા લખજો ધાણા.
અશોકભાઈ, પાંચ કિલો મારામાં કરી નાખો.
હા હા, તારા રે.
મારા પાંચ કરો,
હાલે
એક કોળી પડી ગઈ.
મારા પાંચ.
હાલે ભાઈ, તારી પૂરી લઈ લેજે.
આ ઇન્ટુડા આપી છે ગાડી પણ.
હાલો ભાઈ, હા, એને આ કીધું ખરું, પણ હવે આપા પાછા સાઈ સાઈ નું કરશું.
ઓય, આ તાર લઈ લેને હવે, તું લઈ લેને હવે, ઠોક્યા
આ લખજો પાંચ કિલો મસો.
હે, મારા પેલા
હવે
તું એટલે પણ દવા ખાંડા ખાંડા ઠોકીને આવે.
હે, આમાં નાખજો.
હા હા, લઈ લે.
આમાં નાખજો.
ભાઈ, ભાણી બેન પાંચ કિલો કરો, ભાણી બેન પાંચ કિલો.
વજન
એક વાર લઉં લખજો પચીસ કિલો. હાલે ભાઈ, હાલે પકડી.
કિલો બે કિલો
ભાણી બે, અરે ભાણી બોલ, તમતા હું તને પચીસ મેલ દઉં.
આપડા કિલો બે કિલો હાથ કર, હાથ હાથ.
હા, આપી દો, આપી દો. એટલે એ તો રે એમ જ કાઢવાના છે બે એટલા લખાણ આઈને તો કાઢવા દે.
એક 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 રાખ, એક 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 રાખ, ઇન્ટુડા એક
લખાણ આઈને તો કાઢવા દે લખાઈને તો. સાડા છ કિલો કરો મોટો.
કેટલા નાખ્યા ધાણા?
બોલો ભાઈ, રે હજી પાંચ કિલો
પાંચ કિલો.
લેને બે.
કાઢવાના છે.
પાંચ કિલો એટલે સંજયભાઈ, મારું બિલ કાઢજો તો.
સાડા સાડા છ કિલો તને પેલા કીધું. હા, આઠસો માં દસો માં લખાય તો બીજા કોઈ એવું નહીં ને ભાઈ.
તો બતાવી કે બીજાનું પછી જોવાનું હોય
હાચે, હા હાચે, હવે
બિલ કાઢ દો, પાદરા જમા આપી
એક ગાડી તારા બાપાને આપી દી.
થોડુંક છે. ગાડી એસી મેં દસ કિલો લીધા છે, જાજે નથી લેતો હું.
લે વેતો ખરો.
હું તારી પાસે રીતે તૂટો પડ્યો છું.
હા ભાઈ, પાંચ કિલો કુકાના કરજો. રે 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 પાંચ કિલો કુકાના લખજો ભાઈ.
આ કેટલાના ધાણા ક્યાં?
પાંચ.
પાંચ કિલોના?
અઢીસો નો પચાસ નો ભાવ.
આ ધાણા વીસ કિલો લખજો એક લાઉજમાં.
એટલે બધા ધાણા શું કરવા?
ધાણા વીસ રૂપિયા ભાવ પૂરા થઈ ગયા હતા. ધાણા લખજો વીસ નો ભાવ. તેર કિલો કરજો એક વાર લાઉજમાં, તેર કિલો વીસ નો ભાવ.
પેલા તો અમને કેમ પસાર કર્યા?
હાલ ભાઈ, તુવેર તુવેર મેથી દવેલી કિલો.
હા, બે બે આપી ઈડીમાં.
તને ફોન કર્યો તે ઉપાડ્યો મારા ભાઈ.
હા, ઇકબાલ દાઉદ.
દવેલી કિલો મેથી, આ દવેલી કિલો મેથી. લે તું જોઈ લે, ફોન કર્યો ઉપાડ્યો તે
હાલે વિદ્યા
લાવો એટલે લાવો.
તું રેવાય શાંતિ ઘરે, હું ખબર હતી એટલે.
નહીં કેમ કહેજો તો ધાણા
હાલ ભાઈ, ભીંડો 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 ભીંડો.
એટલે સંજયભાઈ
આ ભાઈ ભીંડો આવ્યો પ્રભુભાઈ ગઢિયાનો હો. સંજયભાઈ, સંજયભાઈ, પ્રભુભાઈ ગઢિયાનો હાલ ભાઈ દવાનો કિલો. દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ચાલીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, આડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, એકતાલીસ રૂપિયા ભીખાલાલ.
ઓય સંજયભાઈ, ઓય એ સંજયભાઈ,
બે કિલો મૂળા લખજો ભાઈ આના. હા, લખજો સો કિલો ભીખાલાલમાં, સો કિલો લખજો ભીખાલાલમાં, છ કિલો કેતનમાં, આ છ કિલો કેતનમાં. આયા વિજયનગર કાના ચાર ભીંડા મેથી દવાની કિલો દવાની. હવે ચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ એમ જે બધું સલાળા એક એમ જે ચાલીસ એક આવ્યો, એક ચાર એક એક જ આવ્યો.
લઈ લેવા દે, એક તો લેવા દે.
હા, નવ લખો ખાલી દાઉદ. નવ કિલો એમ જી ભાઈ કાંટે નવ કિલો બચ્ચું, સાડા નવ કિલો બચ્ચું સલાળા, સાડા નવ બચ્ચું સલાળા, સાડા નવ એમ જી.
આવડાનું
ભાઈ ભાઈ ભીંડો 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 આરવી રણિયાળીનો ભીંડો સંજયભાઈ.
ના ના
હાલ ભાઈ ભીંડો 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 ભીંડો.
પચાસ ચાલીસ રાખ.
હા ભાઈ રમેશભાઈ લાલા બરાબરમાં નવ કિલો તું લખજો માનસિંહ વાળી. હાલ ભાઈ દવાનો કિલો જોઈ લેજો, કોઈ જવાબદારી નહીં.
નહીં નહીં,
દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ હાલો પાંત્રીસ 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 એક થયેલો ઘેરો વાવણી, પાંત્રીસ રૂપિયા થયેલો ઘેરો વાવણી, ઘેરા વાવણીમાં આઠ કિલો, ઘેરા વાવણીમાં આઠ કિલો લખજો.
ત્યાં કેમ હતું?
સાડા થયેલામાં દવાનું ડબલું ઉતલું દસ અગિયાર બાર પંદર વીસ નું ડબલું. હવે વીસ છે ખાલી વીસ.
ના હિંસા કોઈ ન હોય તો
ચાલો પચીસ રૂપિયા કલ્યાણ ધરમસિંહ, પચીસ રૂપિયા કલ્યાણભાઈ. હાલ ભાઈ વાલોર વાલોર વાલોર. આ રમેશ ચાર રૂપિયાની વાલોર આવી સંજયભાઈ.
વીસ રૂપિયા કે
આ વીસ ની કિલો.
એક
હાલો ભાઈ વીસ ની કિલો. હાલ ભાઈ વાલોર વાલોર વાલોર. આ વીસ રૂપિયા ભાઈ સમજે.
એક લઈ એક લઈ
હાલે ઊંઘો કાઢે. આ છ કિલો રમેશ, હા છ કિલો રાજુ સોમાણા. આવડી આવી જયરામ વાવડી ત્રણ વાલોર. હાલ ભાઈ આ દવાની કિલો.
એ એ વીસ કહી દે
દસ અગિયાર બાર પંદર સોળ સત્તર અઢાર વીસ રૂપિયા.
વી કે વી
આ લક્ષ્મીભાઈ લેવાની વીસ થયા. વીસ રૂપિયા થઈ લો, એક થઈ લો.
તરત આ મેથી વાય તરત મૂકી દીધા સાના વાય મેથી
ચાર કિલો.
સાડા ચાર કિલો કરો હિતેશમાં, સાડા ચાર સાડા ચાર હિતેશમાં કરો, સાડા ત્રણ કિલો લાલજી નંબરમાં કરો.
લઈને દસ રૂપિયા લઈને મેથી મેથી એ પછી હું બેડા આ અત્યારે વેચાય દાજી નો બેડા
આ બાબડી હાલ ભાઈ બાબડી બાબડી આ દવાની કિલો.
વાર લાગે વાર
દસ અગિયાર બાર પંદર વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ રાધો પચીસ થયા છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ બત્રીસ જાદવ
ડુંગળી છે ને ડુંગળી
લખી નાખો.
તેત્રીસ રૂપિયા લખજો હિતેશ ચાચકા ભાઈ, તેત્રીસ રૂપિયાનો ભાવ.
આ ભાઈ નું લખજો.
બે આઠસો. કોની લખ્યું કોઈ કઈ નથી લખ્યું, બધું લખાઈ ગયું.
ડુંગળી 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 ડુંગળી
હાલ ભાઈ ડુંગળી ડુંગળી. હાલ ભાઈ તુવેરું તુવેરું. કોણ લાખ ની આ ડુંગળી કોઈ ગયો કોની મૂકી દો વીસ ની કિલો ડુંગળી, કોઈ વધારે ભાવ વીસ ની કિલો ઠોકો.
ઓલી ડુંગળી જોઈ નાખીને આપણે મૂકી દે એક રૂપિયા આપણે આ મૂકી દે ને
એ કાંટા મૂકી દો વીસ ની કિલો, જોઈ લે વીસ ની કિલો.
ગારો લઈને આવે છે.
દાણા નો
આ લખજો પચીસ કિલો એમ તેમ ડુંગળી.
લઈ લો.
હાલ ભાઈ તુવેરા તુવેરા. હાલ ભાઈ દવા ના કિલો.
ડુંગળી લઈ લો, વીસ રૂપિયાની કિલો હારી ડુંગળી.
ભલે લો સટાણા લેવો ચાલના ભાઈ. ભલે સાગર ચોબાના તુવેરા છે સુપર.
લા લીલી ડુંગળી, લીલી ડુંગળી.
ભલે કરમોર. આ દેશી નો એટલે તને બોલાય. દવાના કિલો છે. જાવ દો દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ.
ઢોરા મોટા મારી
જાવ દો ભાઈ વીસ ની કિલો થઈ.
નો ગારો થાય છે વધારે.
જાવ દો વીસ થયા. એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ. જાવ દો ચોત્રીસ થયા. પાંત્રીસ પાંત્રીસ રૂપિયા ભીખુભાઈ.
વીસ રૂપિયા કિલો
આ ગટુર વાળી આ લખજો સાડા આઠ કિલો વજન, સાડા આઠ કિલો વજન લખજો.
લેવાની છે. હા, નીરજ જાઓ, વાંધો નહીં.
આ આવી મંદીભાઈ ની અલમપર વાળાની તુવેર.
તુવેરા તુવેરા તુવેરા.
તુવેરા તુવેરા તુવેરા. હા ભાઈ, હાલ ભાઈ તરીની કિલો.
હું તે મારે બે જરૂર હતી, એક જ આવ્યું છે.
જાઓ દો ભાઈ તરી થયા. એકત્રીસ બત્રીસ.
બત્રી.
જાઓ કરે બત્રીસ થયા. બત્રીસ એમ છે. આ બત્રીસ રૂપિયા લખજો એમ છે. લખજો વજન સાત કિલો. હાલ ભાઈ તુવેરા તુવેરા.
આ રીંગણા ઓલા ઓલા રીંગણા સોય ભીંડો.
તુવેરા તુવેરા.
આ હિપા ધના એ બીજા ને કમાય અમારે ચા નવરાય
એ નાની નાની થઈને આઠ હતી ને એક નવ કિલો થઈ હે.
તુવેરા તુવેરા તુવેરા.
આપણે ઉતારવાય નવરાય.
એક ઓલું બચ્ચું લઈ લે, એક મારી દઉં.
ઓલું નાનું છે મને દઈ દો.
ઓ ભાઈ વજન લખજો નવ કિલો બચું સલાડા. નવ નવ કિલો એમ જે કરજો. હાલ ભાઈ તરીની કિલો ભાઈ. જાઓ તો ભાઈ સાડા ચાર વાગ્યા છે.
હા, એ કોઈ માંગે મરચા બે
એકત્રીસ. એટલે મૂકી દો, કાંટે મૂકો જલ્દી. હાલો આ ભાઈ હવા કિલો કરજો એસપી માં.
બે બે લીધા છે, બે બે જણા બે લીધા. શું કરું?
આ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ.
પેલા કઈ નથી લેતો ચાલી કે
જાઓ તો ભાઈ ચાલીસ થયા.
એકતાળીસ કે
એકતાલીસ બેતાલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ.
બેતાળીસ.
સહેલો વિજય મારણ રાજુ ધોબાળા ઠેરા વાવડી રાજુ ધોબાળા. લખાઈ ગઈ બધા વચન લખજો ભાઈ, વચન લખજો ભાઈ.
ઘરે બેઠા બેસવા ફેરી મારી તો ઓલા હાલે પણ
હવે કાંટા મૂકો કાંટા બીજું કઈ. હાલ ભાઈ ભીંડો ભીંડો ભીંડો.
એ તુર છે, તુર છે.
હા
આ તો છે જ ને ઘરે.
આ કોની આવી?
વેચીને વેચાય તો ન લાવો.
ભાઈ રાજનભાઈ કલેરાની તુવેર.
રાયસંગ કરજો, રાયસંગ.
વાહ એ ફેફડા ફેફડા.
આ રાયસંગ ભાઈ ની તુર હો.
વી હોય તો રડે, દસ હોય તો રડે, વેચાતો ન લાવો.
આ તરી એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ.
ચાલી લઈ લે ને સાઠ વેચાય પિસ્તાળીસ છે, એમાં સુડતાલીસ છે, ગમે એ વસ્તુ વેચો. આ તુર પણ ઓલું ભરતું એટલા પૈસા મળે.
લાલો કેરિયા. આ પચાસ રૂપિયાનો ભાવ લાલો કેરિયા સાડા પાંચ કિલો.
હા કાનભાઈ
મૂકો મૂકો કાંટા મૂકો.
એ દિનેશભાઈ બે કાંકડી કરજો, દિનેશભાઈ બે કાંકડી ધાર પીપળા.
હાલ ભાઈ ભીંડો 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 ભીંડો. ભાઈ ડુંગળી લીલી લીલી કિલો, મેથી દવાની કિલો, મેથી દવાની કિલો.
લે ભીંડો લખ્યો વીસ રૂપિયા.
હાલ ભાઈ હિપા ભાઈ બે ભીંડો વીસ નો કિલો ભાઈ. હિપાભાઈ વેજલકાના બે ભીંડા વીસ નો કિલો. જાઓ તો ભાઈ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ ઓગણત્રીસ એકત્રીસ એકત્રીસ ભગત એકત્રીસ રૂપિયા એક લાલો કેરિયા એટલે વજન લખજો ભાઈ.
છવ્વીસ કે
હા ભગત,
હા લખજો લાલો કેરી હાલા ચાર.
હાલે
હાલ ભાઈ હરગો હરગો આઈલો. હાલ ભાઈ હરગો હાલે કેતન. આ રમે તારું તો હરગો આવ્યો ભાઈ.
પચાસ કિલો કે.
હા ભાઈ પચાસ કિલો. હાલે ભીખાલાલ.
હવે નથી વેચાય.
ભાઈ ભીતાણી આલી.
હરે ગો હરે ગો હરે ગો.
હાલે રિયાઝ.
કાકાન ભાઈ
આકલા હે.
શું આયા?
હાલ ભાઈ હરગો હે કેતન.
રીંગણા લાવવા છે, લઈ જવા છે.
લેવાના હાલે મસ્તા.
એ નથી જવા દેવા.
હાલ ભાઈ પચાસ કિલો હાલે મસ્તા.
એકાવન કે હાલ
એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન સાઠ નો કિલો.
છપ્પન કે લઈ
એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ પાંસઠ છાસઠ સડસઠ અડસઠ સિત્તેર સિત્તેર રૂપિયા કેતન.
કે અને લઈ
સિત્તેર નો કિલો કરજો કેતનમાં ત્રણ કિલો વજન.
હા, લે પચાસ કિલો.
આ ભરપૂરભાઈ કઢિયાનો આવ્યો ભાઈ. આ પચાસ નો કિલો ભાઈ.
એકાવન કે પંચાવન કે
એકાવન બાવન ત્રેપન પંચાવન સાઠ એકસઠ બાસઠ હવે ત્રેસઠ
બાસઠ.
ચોસઠ.
ચોસઠ પાંસઠ. દાદાભાઈ પાંસઠ કે કીધો છે. છાસઠ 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 રૂપિયા સહીલો.
લખવું હોય
છાસઠ રૂપિયા સહીલો. એટલે લઈ લો ભાઈ વેપાર
બે પૂળા મારા કરી વધે તો
આ બે મારા કઈ નહીં,
હા વજન લખજો ભાઈ.
વધે મારા કહી દે, એટલો
આ બે મને
સહેલા નો ચાર કિલો, સહેલા નો ચાર કિલો, કેતન નો એક ચારસો, કેતન નો એક ચારસો.
વધે એટલો કહી દે.
ગીતાબેન અનિયાની અઢી, અઢી.
એને નો જવા દે.
તમારે લેવાનો હાલો.
ના લઈ લઈ તમ તારે લઈ લઈ લો તમ તારે, વાંધો નહીં.
એના કેવું હા
તો તાર તો ફેરવું પૈસા
ના ના લઈ તમ ગીતા ભલે ભલે થાય ન થાય, એમને ભરવાના છે ને, આપણે ભરવા છે.
તમારે લેવા તમ દઈ દે. એ મફુરભાઈ માંગતા હતા, તમ તાર લઈ.
આપણે આપણે કઈ દીધો
હા ભાઈ એમ જેવા કરજો ગીતાની
કે
નથી દેવાય.
કેન્સલ કરો.
મફુરભાઈ કે મને દો, તમે
હાલ ભાઈ દસ ની કિલો કાકડી.
મેં કીધું મારું સાંભળ્યું નહીં,
આ જીલેશભાઈ ધાનપુરા કાકડી અગિયાર બાર
આ એટલા તમે બોલ્યા તમે સાંભળ્યું.
કઈ વાંધો નહીં.
તેર ચૌદ પંદર સોળ વીસ એકવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ એમ જે
કરી કે કરી લઈ પોત્રી કે છત્રી કે આડત્રી કે બેતાલીસ કે ચુમ્માલીસ કે લખ એક એ મારી લખી હે મારી
તારી ક્યારે
એટલે એ કાકા,
તારે હાલે બુડા હોટલમાં
હાલો આઠ કિલો કરો એમ જેમાં.
તરીકે તરીકે
આ એ લખજો ખાલી ચૌદ નો આઠ કિલો એ ભાઈ ગયો ભૂલી જવાનો
અલા દીના, તાર બિલ આવ્યું?
રીંગણા મૂકી દે રીંગણા.
એને ભૂપતભાઈ એક લાયા થી કયું આવ્યું?
હો.
હું લાયો થી આવ્યું ને.
હાલ મેથી મેથી રીંગણા.
લા રીંગણા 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 રીંગણા
આ સંજયભાઈ શૈલેષભાઈ ના રીંગણા હે, શૈલેષભાઈ વાળા.
ભૂપતભાઈ ને કીધું કાલ લેતા જાજો તમે એમ.
ડુંગળી ત્રીસ કિલો, વિપુલભાઈ મેથી દસ કિલો.
એક લાયા તા ને, પૂછી લઈ જાય કદાચ. હું લાયો એ જ લાયા છે.
તમારે લેવાની લેવાની હતી ને તું એ ભાઈ આ તુર ઉલામણી કરજો.
હા ખોલ ખોલ લખો. હા હાલો એક
આ ભૂલી ગયો આ ભાઈ ની આ એક લીધી મેં
પચાસ કો પચાસ એકાવન રાખ હાલ.
પંચાવન છપ્પન સાઠ.
હું પણ નામે ભૂલ્યો ગયો.
હાલ ભાઈ રીંગણા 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 સિત્તેર એકોતેર બોતેર પંચોતેર એસી એકાસી પંચ્યાસી સો રૂપિયા.
સિત્તેર કે લખી લે, ઓ લખી લે.
હવે એક બે ત્રણ ચાર પાંચ
બે કે ચાર કે
પાંચ
છ સાત આઠ
છ કે સોળ કે
પંદર
અગિયાર પંદર દેખો પંદર વીસ
સોળ કે
વીસ
એકવીસ કે
એકવીસ બાવીસ
બાવીસ
ત્રેવીસ કે એકત્રીસ
ત્રેવીસ ત્રીસ એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, પાંત્રીસ, છત્રીસ, આડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એમ જે ચારે ચાર લખજો એકો ચાલીસ ચાલીસ એમ જે ચારે ચાર.
તેત્રીસ કે પાંત્રીસ કે લઈ ચાલીસ લઈ એક ચાર
ચાલે એવું ભૂલી જવાના. એ બે ત્રણ દી પહેલા હતા.
હાલ આ ભાઈ ડીકેના રીંગણા, ડીકેના છ હે સંજયભાઈ.
આમાં ભાઈ આખા રીંગણા પ્રોગ્રામ
આ ડીકેના છ હે. હાલ ભાઈ વીસ નું જબલું વીસ એકવીસ બાવીસ પચીસ છવ્વીસ ત્રીસ હારા હારા હાંજે ઉતારે આ પચાસ એકાવન બાવન પંચાવન સાઠ એકસઠ બાસઠ તેર ત્રણ પાંચ સાઠ સિત્તેર એકોતેર બોતેર
એમાં લાગી લાગ
પંચોતેર કે
પંચોતેર છોતેર એસી એકાસી ત્યાસી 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 રૂપિયા નરસિંહભાઈ, ત્યાસી રૂપિયા નરસિંહભાઈ.
એ આપણી જ છે, મેં વળી અહીંયા મૂકી.
બે સૈલાના, એક વિપુલ નાખી લે, એક લાલો, બે લાલો કેરી, એક વિપુલ નાખી લે.
એક વિપુલ લઈ ગયો ને, આ એક દઈ દે, બે એક જ વજન છે, એક દઈ દે વિપુલ ને.
અરે લેતો જાવ. લોન ખોબો થવા ને એનો હાથ
ઓલી ના બે એક બે જ છે ને.
હે હા, એક આપણે લીધી, એક ઓલી લીધી, બે એક જ વજન, નવ નવ છે, જે તાર લેવી લઈ લે.
હાલ ભાઈ ભરથું ભરથું ભરથું. અરે ખારો આવ્યો ખાવાની. કાન પેલા પાંચ રીંગણા કરજો કાનભાઈ કનારા. હાલ ભાઈ ખારો ખારો.
લખો પચાસ પચાસ
આ લેવી કોની કોને લેવી હે?
હાલ ભાઈ ખારો. અરે લાલભાઈ લેવાય સાહેબ મસા.
પચાસ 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 રૂપિયા કિલો.
એ વિનુ પોપટ. અરે ભાઈ લેવાના પટેલ.
ઓલે અમારા એક ગાડીની
હાલ ભાઈ રીંગણા રીંગણા. અરે બુતા આ પચાસ એકાવન બાવન પંચાવન સાઠ.
ભાડું
અરે બુતા લ્યો સાઠ ગયા ખાલી દેખાય.
લઈ
હવે તો ભાઈ બાસઠ ત્રેસઠ પાંસઠ રૂપિયા.
લઈ લઈ
આ સિત્તેર એમ છે બે બે એમ સિત્તેર સિત્તેર એમ છે. હાલ ભાઈ ભરથું ભરથું. આ કાલ ભાઈ ના ચાલો સંજયભાઈ.
લે પચાસ કે
આ પચાસનું જબલું. અરે ભોપાભાઈ, એ ભાવ દાદા, એ ભાવ દાદા, અરે મોકલા લેવા તો એટલે ભાઈ
પાછા હાલ.
પચાસ પચાસ લઈ
સુપર. આ પચાસ એકાવન બાવન પંચાવન સાઠ રાવણ સાઠ છે ખાલી.
લખી લે
એકસઠ બાસઠ પાંસઠ છાસઠ સિત્તેર સિત્તેર રૂપિયા લાલ સાગર સુબાળા બે ત્રણે ત્રણ આ ખાના ખાના હારા ત્રણે ત્રણ કરશું ને.
કેમ દે ત્રણ ત્રણ કરે તો દઈ દે ને. બયા કરો ને ત્રણ ના બયા કરો, તમે તો દસ ઓછા કરો.
અરે હારા આવે
પણ હવે બયાના ત્રણ થાય એટલે દસ ઓછા અમુના.
હા પણ બે હા બે કિના પણ બે કરજો.
સામેથી જી રીંગણા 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 રીંગણા
હાલ ભાઈ ભરથું ભરથું.
પચાસ કે
અરે જયરામભાઈ,
વીના પંદર કિલો જવાનો કઈ ફાયદો.
અરે એ રિયાજ લેવાનો ચાલને ભાઈ.
પચાસ કે
આ પચાસ એકાવન બાવન પંચાવન સાઠ.
કેટલા થયા?
અરે રિયાજ લેવાનો હોય તો આ એક પાંચ તેર ત્રણ પાંચ સાઠ સિત્તેર. હાલો જયરામભાઈ તો ઓલા હાલો સિત્તેર એકોતેર બોતેર પંચોતેર એંસી મુકલા એકાશી બાસી પંચ્યાસી નેવું એકાણું સો રૂપિયા એક બે પાંચ દસ અગિયાર બાર એકો બાર.
એકાશી
અરે થેલા લેવાના તો ભાણીબેન, એ ભાણીબેન, હલો રમેશભાઈ, જ્યાં લેવાના તો ભાણીબેન હાલો હવે તમે. અરે ગોપાલાલ રીંગણા ને લારી કાઢવામાં ધૂળ બૂળ નો નડે કઈ આને. હે નરસિંહભાઈ, હલો ભાણીબેન,
હું મેથું આયા પીડ્યું હોય મેથી
શું થયું? મેથર થાય મેથી ઠોકો. અરે ભારી દસ ની કિલો ઠોકે.
ગાડી છે આમ.
આ દસ ની કિલો પંદર ની કિલો, આ દસ ની કિલો ઠોકો. વીણું પોપટ લઈ લે.
હા, દોની નાખજો, દોની નાખજો.
હાલો આ ભાણી બેન માં એટલી મેથી નાખી દો ભાઈ. આ જાવ તો એકો વીસ નું સપનું થયું ભાઈ. એટલે સૈલા લેવાના છે એકો વીસ થયા, એકવીસ બાવીસ ત્રેવીસ, જાવ તો એકો ત્રેવીસ ચોવીસ એકો પચીસ, જાવ તો એકો પચીસ થયા, છવ્વીસ સત્યાવીસ એકો સત્યાવીસ
એ કેટલા ભાઈ? આઠસો આઠસો
એનો અડધો કરે અડધો.
એકો સત્યાવીસ રાજુ સોમાળા
દોઢે દોઢ એમ જબલું આવ્યું છે ભાઈ, અડથાના કરો મોજ.
એક લખો રાજુ સોમાળા એકો સત્યાવીસ બીજાના સો રૂપિયા. જાવ તો ભાઈ એકો અગિયાર બાર દસ રૂપિયાનો ભાવ બાર પંદર.
હા, રીંગણા આપણા છે,
હા હા રીંગણા લઈ લેતા સાઠ નું જબલું સારાનું સાઠ નું જબલું.
આપી દો. એ હડમતાળા સાહેબ,
આ એકો બાર થયા ભણી બે જાવ દો. આ ગણપત નો વચન લખજો, પ્રેમજી ભગવાનની ડુંગળી ગણપત કેરિયા.
સારું છે ઈ કલર ભલે ગમે એવો, હાઈટ ના હું ખોટા. ઉપાડો ઉપાડો બસ.
આ એકો પંદર થયા ભણી બે જાવ દો. સોળ સત્તર અઢાર વીસ જાવ એકો વીસ થયા. એકો વીસ એક ઘેરા બાવલી બે સાગર જોબાળા એકો વીસ. હારી હારી ઠોકો તને મારે હું કઈ મારે ઠોકી નાખો ભીખા લીધે વીસ નો ભાવ કાઢી નાખો, વીસ રૂપિયાનો ભાવ. હાલ ભાઈ ભરતું ભરતું આ એ સુપર. અરે ભાણી લેવાય તો આ બધા મારી આ રીંગણા લેવા હોનું જબલું થયું. ભીખા ભાઈની ભીખા ભાઈની મૂકી દો કાંટો સાડા પાંચ કિલો.
ચાર જ કરવાની સાઈડ.
એટલે આમાં એવું આગો પાછો થાય. હવે સાડા ચાર કિલો થયેલો.
સાડા ચાર.
આમાં હું એ સો ગ્રામ વધી પાંચસો ગ્રામ.
વધે
અરે જગમાં લેવાના હોનું જબલું થયું.
લાયરણ ભજી
આ સો સો રૂપિયા લખજો બે એમ છે. આ સો સો લખજો બે એમ છે.
ફુલાવરમાં શું થયું?
દસ રૂપિયાનો ભાવ દસ નું કિલો બધું એ જોઈ દસ નું કિલો હું ઢબલા બે એટલે
હા, હાથમાં નાખ્યા બધું.
હા હા
આઠ કિલો મેથી કરજો ભાઈ ભીખાભાઈ વાળી ભાણીબેનમાં. આઠ રૂપિયાનો ભાવ ભાણીબેનમાં ફુલેવર નાખજો ભાઈ. આઠ રૂપિયાનો ભાવ ફુલેવર ભાણીબેનમાં નાખો.
જો ઓલી ડુંગળી મારી લે,
એ તમારે જે લાવે સાડી ત્રેવીસ કિલો કરજો, સાડી ત્રેવીસ કિલો,
હા, તમારી કઈ ડુંગળી છે?
ઓલા પણ હશે ને એમાં
સાડી ત્રેવીસ કિલો વજન.
કઈ કઈ ડુંગળી તમારી છે?
આ ડુંગળી લે વીસ કિલો સુપર. હાલ ભાઈ મુંજલા મરચા મરચા નીચેના બે મરચા હાલ બે દવા નહીં કિલો. હવે અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર વીસ. દાદાભાઈ વીસ જેવું બોબડ એકવીસ દાદા એકવીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ છવ્વીસ રૂપિયા. દાદાભાઈ છવ્વીસ રૂપિયા લખો. એસપી એક કલ્યાણ ધરમસિંહ પછી મૂકજે પછી
એક એક કુળો લે, એમાં છે ચા ડુંગળી ના
બે કિલો.
આ ચાર કિલો લખજો કુકામાં વીસ રૂપિયા લો. એસપી માં વજન લખજો સાડા ચાર.
આ મેથી રે કુકાને મેથી આગો પાછું કરું પાછું.
એસપી સાડા ચાર વજન. હા કરું કરું હા ભાઈ પાંચ કિલો કલ્યાણ ધરમસિંહ માં લખજો મરચા.
આ નાનું નાનું આમ આ નાની આ ભાઈની વિનુભાઈની વિનુભાઈ
પાંચ કિલો કલ્યાણ ધરમસિંહ. હા વિનો પોપટ માં લખજો ભાઈ મેથી. સાડી ત્રેવીસ કિલો લખજો વિનો પોપટ.
બસ નાની, બસ એમની, બસ એટલી નાની.
હવે દવાના કિલો બે રૂપિયા મેથો છે. શું હવા બે મેથી મેથી
ભાઈ બે રૂપિયા
એ તો વેચી નાખ.
આમાં ખાઈ જવાના. ડુંગળી વીસ ની કિલો, વીસ ની કિલો.
આ મરચા થોડા પડ્યા, મૂળા ગુજરા બે વેચી નાખી.
હાલ ભાઈ મરચી મરચી દવાનું ઢબલું ઉતરું.
ઓલા મરચા ઓલકા પડ્યા છે.
દસ અગિયાર બાર પંદર વીસ.
એ વેસે છે.
હવે તો ભાઈ વીસ થયા. એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ પચીસ છવ્વીસ.
વિનુભાઈ વિનુભાઈ
હવે એકવીસ છવ્વીસ થયા. હવે તો ભાઈ છવ્વીસ થયા. હા છવ્વીસ રૂપિયા ત્રીસ રૂપિયા થઈ લો. આ ભાઈ ધોબાળાના મરચા હાલ ભાઈ ગુજરા ગુજરા. અરે વીરુ પોપટ કહેવાય તને. અરે વીરુ પોપટ આ રાજુ ધોબાળાના. આ દવાના કિલો થયા ભાઈ. દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર વીસ. જાઓ તો ભાઈ વીસ થયા. એકવીસ બાવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ ત્રીસ. હા ભાઈ માનણ પર કયું ગયો? સાડા પાંચ કિલો કરજો ભાવ ભાઈ માનણ પર. બીજા એની ધણીના છે. સાડા પાંચ પાંચ ના કિલો ભાઈ. આ છ સાત આઠ નવ દસ નવ દસ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર.
વાંધો નહીં
હવે બીજા સત્તર થયા. હા ભાવ પડી ગયું છે. મોડું થઈ ગયું.
પડી ગયો તો
પડી ગયું પછી નો ભાઈ તમે મેથી દવા નહીં કિલો. હે ચાર કિલો વજન સત્તર નો ભાવ. હવે આ મુલાભાઈ દસ નો પૂળો ઉધરો દસ અગિયાર બાર પંદર નો પૂળો. રાજાભાઈ પંદર થયા. સોળ સત્તર અઢાર વીસ એકવીસ બાવીસ પચીસ નો પૂળો આખો. ભાઈ જાવનો પચીસ નો પૂળો થયો. છવ્વીસ તરી. આ તરી રૂપિયા રોકડા પૈસા લખજો. તરી રૂપિયા શેઠ જમા કરાવી દો અહીંયા. તરી રૂપિયા શેઠ ને આપજો. લુગડા કોઈ દેતા નહીં, લુગડા કોઈ ન દેતા. હું હે ભાઈ. હા અરે ઠોકો હાલો. એક તો વહી ગઈ છે. હા રીંગણા સાઠ નું જબલું, સાઠ નું જબલું જોઈ તો લઈ લો. પિસ્તાલીસ કરતા સાઠ નું જબલું સાઠ વાળું. હવે સિત્તેર માં તમને હાઈટ કીધા. હાલો ભાઈ, આ સત્યાવીસ કિલો, આ બાવીસ કિલો ગણશો. હાલો, સત્યાવીસ કિલો છે, બાવીસ કિલો ગણો. હાલો, આપણે પાંચ કિલો કાપી દો એમ, બરાબર? ભાઈ, બાવીસ કિલો લખજો મેથી. ભાવ એ દસ રૂપિયા છે, પણ પાંચ કિલો વજન કાપી દઈએ તમને. હાલ ભાઈ,
લહાણ વેચ નાખ.
એના માવડી વાળી છે ભલા ભાઈ આપણે.
ડુંગળી દઈ દે, ગમે ભાવ ડુંગળી ઘટે નહીં.
હાલ ભાઈ, ડુંગળી ડુંગળી
સાંજે ડુંગળી
બધા વેચી જ નાખું.
લાગે એવું લાગે છે.
હા, વેચું વેચું.
લગભગ સાડા પાંચ હતો તોય હમણાં
કિલો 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 મૂળા
પગલા ઓલાને જીત કરે કલાક લઈને હાલતો.
વીસ કિલો, એસપી વીસ કિલો.
પંદર દસ
લાય ત્રણસો પાછા લાય પાછા બીજા
વીસ રૂપિયા છૂટા આપો.
એ હવે ભાઈ આ નથી ભાઈ, આમાં હવે શાક બનાવવું.
હું એને એટલા બધા તો
લાય, વાંધો નહીં. તો ભાઈ, બસો રૂપિયા લખજો મેથી ના. એ માછરમાં છે, તમારે માછરમાં મેથી છે. રોકડા કરજો,
માછેરમાં જાય ઘણા પેલા ફેરો.
રોકડા કરજો બસો રૂપિયા. હાલ ભાઈ, બદામ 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 બદામ. હાલ ભાઈ, બદામ બદામ.
શું લાયો?
બદામ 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 બદામ
બદામ લાયો, બદામ સાહેબ ની.
બદામ બદામ.
અહીં તો લઈ લે પોટકું પેલા, કેટલું લઈ લે ઓલો નાખવા.
હાલો ઈલા ભાઈ, બદામ આવી, બદામ બદામ બદામ. હાલ ભાઈ, બદામ. હાલ ભાઈ. હા, જલ્દી. હા હા હા, એ સામે શેઠ ને આપજો. હા, વીનું જબલું. હાલે, અમે લે વીનું જબલું થયું ભાઈ. હા, એ બધા મોરા હોતા કે વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ. જાઓ તમે, પચીસ થયા. છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ. જાઓ તો ભાઈ, સાડત્રીસ. હા, આખા આડત્રીસ. હા, એક ના આડત્રીસ છે. ઓગણચાલીસ, ચાલીસ. જાઓ તો ભાઈ, ચાલીસ રૂપિયા એસબી. ઠોકો પાંચે પાંચ, પાંચે પાંચ લખો એમાં એસબી માં. ચાલીસ રૂપિયાના ભાવ, પાંચે પાંચ એસબી. હાલ ભાઈ, લસણ લસણ લસણ. હાલ ભાઈ, લસણ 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 લસણ.
ડુંગળી મૂકી
હાલે મસાલે કેતન.
ગારો નો સવારમાં ઢાંકણ ભર્યું ઉંબળે કે ગારો થાય. સાંજે ઉંબળી મૂકી દેવી કીધું એને સાંજે ખાઈ દેવાનું.
ભાગો, પેલા ગારો નો થાય ઓલું.
આ ટમેટા કેટલા તર લેવાના?
હાલ ભાઈ, ના નરસિંહભાઈ.
સવારમાં શું છે ઢાંકણ પીડ્યું.
હા, કઈ થયું નથી, હરાજી કરી હવે. હાલ ભાઈ, સો નું કિલો.
લઈને કેટલા લેવા તારે તમે? પાંચ ઓછા દઈ દે, લઈ
હાલ ભાઈ, લસણ લસણ.
લસણ.
લઈ લે તાર જોઈ લે, તાર જે જોઈ લઈ લે.
ના ના, બીજું પડ્યું નવું લાગ્યું
એ ઓલા ઠેલામાં હશે.
પેલા મી રહ્યા જો એટલા.
હાથ કરો એ વધારે.
અરે લસણ લસણ લસણ.
મરચી છે તાર જોઈ તો મરચી છે.
અરે ઇન્દુલો, આ હોણું કિલો ભાઈ, એકસો એકાવન, બાવન, પંચાવન, બસો. તો એક બે પાંચ દસ અગિયાર બાર પંદર વીસ એકવીસ બાવીસ પચીસ છવ્વીસ ત્રીસ બસો ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ પિસ્તાલીસ પચાસ એકાવન બાવન પંચાવન સાઠ બસો સાઠ રૂપિયાનો કિલો.
એક વીક લઈ લઈ. હાલો લસણ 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 લસણ.
હા, ઉતરું બધું પંચાવન એકાઠ બાસઠ ત્રેસઠ ભાદરભાઈ ભાઈ તેર ચોસઠ પાંસઠ છાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર.
એ નબા.
આ બસો સિત્તેર ક્યાં ભાઈ? એકોતેર બોતેર તોતેર પંચોતેર છોતેર એસી. હવે બસો બસો એસી ક્યાં? એકાશી બાસી ત્યાસી પંચ્યાસી છ્યાસી નેવું એકાણું ત્રણસો બસો ત્રણસો રૂપિયા બસો.
હાલ હાલ હાલ.
આપણા ભાઈને ભાઈ સારું છે. હાલે જબલા લખજો લાવી બે રૂપિયા જબલા લખજો ભાઈ.
હા, નહીં લઈ નાખજો.
હા ભાઈ લખજો, ચાર નવસો મસાલો, ત્રણસો રૂપિયાનો ભાવ, ચાર નવસો. ભાઈ ભાઈ રીંગણા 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 રીંગણા.
વાંધો નથી.
રીંગણા વાળું. હાલે ભાઈ ભાઈ રીંગણા લેવા છટાણ. આ પચાસનું જબલું હારા હારા સુપર. એ હારા એ એકાવન બાવન પંચાવન સાઠ બાવન સાઠ સાઠ ક્યાં કરે?
એકાવન કે. હા હા, લાવવાના કઈક આવે કે નહીં એમને. લઈ
એકસઠ પાંસઠ સાઠ.
લઈ
હવે બીજું બે ધ્યાન સિત્તેર ત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ બત્રીસ એમજી થાય ને લખજો ભાઈ પોણા ત્રણ.
એનું કરી બત્રી પોણા ત્રણ.
ઓલા છોકરા ઉધીનું લઈ લે. અરે જગમાં લાની કથા તારી બાજુ.
એક રૂપિયા કમાણ બે બે આમાં ખર્ચો છે મારે ખબર છે ખાવા રાખ.
એ આવી દીધા. એક મેં કીધું એ બોલવાનું એક નો જ વહીવટ થયો હવે.
એક એક નો બે નો ખાય.